कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હજો ને રાતે કાનોડો બન્યો.
કાનુડો બન્યો તો એ જ કાનુડાને આપણા લેવા આવ્યો છે.
હા, એ જ લેવા આવ્યો છું. હવે તારે ઊંઘ પૂરી થઈ ગઈ?
આપણા બે જ કાનુડા છે ખું અહીંયા.
બે જ બીજા
હા, બે જ કાનુડા છે.
એને આ ગમી ગયું.
હા હા, મોટે હિંચકે તો ગમે જ ને કા?
હા, આ હેતલબેન છે વાઘા બદલાય.
હા, બહુ સરસ છે. હા હા,
તારે વળે હું લેવા જવું છે?
મુંગટ બહુ મસ્ત લાગે છે, કેટલો ફાઇન લાગે છે. હિંચકાવો છે કાનુડાને. હમ
એ ગયો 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 ગયો.
એ મોઢામાં નાખી દે જોજે કેવો ખુશ થાય. ઓ નો,
એ જો તો પકડવાની કેટલી ઉતાવળ છે.
પકડવું છે. કાનુડે માખણ ખાધું, શું ખાધું ખબર નહીં, કેમ મોઢું ભૂલ થઈ ગયું.
ખાધું. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હા, માખણ જ છે.
માખણ
ડાયો છે કાનુડો, જો કેવો ક્યારનો રમે છે.
બે દિવસે
મમ્મી તમારી કોમેન્ટ આવી કે બાને ડ્રેસ બહુ સારા લાગે છે કે
મને ખબર છે.
બાન
બહુ કરતા અંગ લાગો છે. મમ્મી એવું કીધું એને કે બાને હવે ડ્રેસ જ પહેરાવજો એ કે.
તો મેં કીધું છે પાંચસો તું પાંચસો આશા.
આજ કીધું જ છે કા અમે લઈ દેવું, અમારે શું કરવાનું મૂકતી નવા ન લઈ દઈએ તમને.
દુપટ્ટા વાળા
સરસ કોટનના હારા, ગરમી ન થાય એવા. હવે કંટાળ્યો.
પૂરી દીધો છે જેલમાં એમ જેમ.
હા, હવે લઈ લે લઈ લે લઈ લે.
ઊભો થાવ છે, ઊભો કર, ઊભો કર બેચારાને, બેઠો થોડો રે.
હા હા, છે ને કોઈથી ન ઉઠે.
પણ આજ ઉઠી ગયો.
એને એક વખત કીધું ને ત્યાં ઉઠી ગયો કહાન.
એ કહા
અમે બહુ ઉઠાડીએ નહીં અને સુવા દઈએ. નીંદર થઈ જાય ને પછી હાથ ઉઠે લેપટોપ જ જોવાનું હોય ત્યાં લગી તો પૂરો ઉઠાડી જાય લેપટોપ ને બિચારો પૂરો કાંઈ.
હું તો રે કે આપણે કહીને ઉઠાડ તો ઉઠી કે નથી ઉઠાડો, રહેવા દે ને ભલે હું
હા,
મીઠો લાગે છે તો આ
તો કે.
ત્યાં સુધી લેપટોપ ને શાંતિ ને એની શાંતિ કા.
કાન ભાઈ ના
હમ કાન આ આ ફિયાને ઓળખશો તું? બા છે
બિચારો હારે
ક્રિશ ઓળખે.
ને બા, બા આપણા બા છે ને એના બધાથી નાના સિસ્ટર છે ને એની ડોટર છે, એટલે તારે ફિયા થાય, પપ્પાના કઝિન સિસ્ટર છે.
તારો મનીષા માસી ભાણકી કેમ થાય?
એમ અમારે
એટલે કે કઝિન સિસ્ટર છે પપ્પાના.
ભાણકી થાય.
અમે ગયા હતા એને ઘરે અમરેલી, ત્યારે તું નહોતો અમારી જોડે.
ગામડે ગીગાસણ આવ્યા ને ત્યારે હતો, પણ નાનો હતો
હા હા,
એ નાનો.
ત્યારે.
ત્યારે હતો. પણ અમે આ વખતે આ વખતે અમરેલી આવ્યા ત્યારે નહોતો ને, હું કહું
ક્રિશી હતો ત્યારે કા
એ કાલ અડી
ત્યારે નથી
નહીંતર હમણાં યાદ આવી જાત કે હા અમને મળ્યો તો. હું નામ ભૂલી જાત
તો યાદ આવે.
એમ એટલું બધું કાળું ટી શર્ટ
પણ યાદ આવી જાત એમ.
નવા નવા ચહેરા યાદ આવ્યા કરે નહીં આવે એટલે
હવે બધાને થોડોક ઓળખવા માંડ્યો, બે ત્રણ વખત આવી ગયો ને એટલે.
બરાબર.
આજે તો બટકું ભરે જતો
એનું ઊંઘ આવી
બધાને ઓળખાણ કરાવી દે જેમ તેમ
એમ કેમ થાય?
પછી પાછા બે વર્ષે આવો તો બધું ભૂલી ગયો.
કેટલા યાદ રાખવા
પાછું ભૂલાઈ જાય.
નથી આવતું. હાલો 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 ઘેરે જઈએ, હાલો ઘેરે જઈએ, ભૂખ લાગી છે
હવે એને હા મમ્મી યાદ આવી. ચાલો
એને ઊંઘ આવી છે, ભૂખ
બધું
અને ભૂખે લાગી
નથી.
ભેગું થયું.
છે.
તો તને આ ફિયા છે ને આખું ગીર ફેરવશે. એ રે છે ત્યાં અમરેલીમાં જ તે, એટલે સિંહની આજુબાજુ જ થાય.
આપણે સિંહ દીપડા વચ્ચે હો.
હમ જવું છે ને ફરવું જ ને તારે?
અમે આગળની વખતે પાટણમાં ગયા, માસીને બતાવો ખરા ટપકેશ્વર મહાદેવ વાવ. તમે આવો
મહાદેવ પાટણ.
પાટણ વાવ તમે ગયા તા ઈ નહીં,
હા,
પાટણ ક્યાં આવ્યું?
એ પાટણ વાવ ગામ છે.
ધોરાજી.
ઠીક, હું તો પાટણ તો મહેસાણા બાજુ આવ્યો
પાટણ વાવ, પાટણ નહીં.
ઈ નહીં,
હું તું ક્યાં?
પાટણ કે તમે પ્રાચી પાટણ સમજ્યું અમે ત્યાં
એ પ્રાટ
આ ત્યાં છે ને આખી સ્ટોરી છે. પેલું ભીમ અને હિડિંબાના મેરેજ થયા હતા ત્યાં.
હા હા
પહાડ ઉપર છે શિવલિંગ ઉપર પાણી ટપકા જ કરે.
એનું પહાડ ઉપર એટલો ઊંચો આમ પથ્થર જ છે
ટપકેશ્વર મહાદેવ.
ગયા તા.
આખું, એમાં નીચે શિવલિંગની પાણી પડે છે.
હા, ટપકેશ્વર મહાદેવ જઈ આવ્યા, ત્યાં જઈ આવ્યા.
ઓસમ હિલ કહેવાય એમ.
હા, પગલા છે ભીમના,
એ આ લોકો ગયા.
હા
ભીમના પગલા છે.
હા, થાળી ને એવું બધું બધું છે.
હા, એ બસ, હા એ, હા એ
તમે જઈ આવ્યા મમ્મી?
બે વસ્તુ.
ઓસમ હિલ્સ બહુ મસ્ત નેચરની વચ્ચે છે.
અને
ધોરાજીથી નજીક થાય.
અને અમે ટોપ પર ચડ્યા ને ભાભી, ફરતા મોળ કળા કરે
તડકેશ્વર મહાદેવ નું ત્યાં
પાણી ટપકા કરે.
પાણી
ડુંગર ડુંગરામાંથી પાણી કાયમ ને માટે ટપક્યા કરે.
આમ ઉપરનો ઊંચો પહાડ છે અને નીચે શિવલિંગ છે, આમ અંદર થોડું
ટપકા જ કરે.
ઠીક, એટલે પાણી એમને
ગુફા જેવું. હા, એની ઉપર પહાડમાંથી પાણી
હા, બારે માસ,
અભિષેક થયા કરતો હશે ને?
ટપકા જ કરે ચાલુ.
બારે માસ. અને એ એટલી ટોપ
હા હા,
ટપકેશ્વર મહાદેવ.
ઉપર એનું જે તળાવ છે ને એમાં પાણી નથી સુકાતું, તળિયામાં પાણી તો રે
હા,
પણ પાણી તો ક્યાંય વાત કરે બારે માસ એટલે પછી ઠીક
નહીં.
કોકનો ફોન આવે છે.
ઊંચો ઊંચાણ વાળો ડુંગર હોય તો ઉનાળામાં તો પાણી જમીનમાં ઉતરી જાય તો નીચે સરી જાય ને, આમાંથી જાય જ નહીં,
ઠીક. હા હા હા,
હે,
ભરેલો જ રહે કુંડ. એટલે
કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ આવે ત્યારે પાક્કું. કા કહાન આવજે સોનું,
અમે જો આવજો.
ધીમે ધીમે ગાડી ચલાવજો.
આવજે પાછા સુરતમાં આવો એટલે સોનુને મારી પાસે મળવા આવવાનું બે વાગે.
આવ્યા જ છે ને.
હા, પછી તમે એમ કહો કે માસીને જવું પડશે એમ ન કહેતા.
તમે આવી ખોટી ફરિયાદ કરો એ ન હાલે. મમ્મી તમે ખોટી ફરિયાદ કરો ન હાલે, લઈ તો આવ્યા
હા, હે
ખોટી ધાક
અમે.
બેનું પક્ષ તાણે ને.
ધાક ધમકી નો હાલે.
ધાક ધમકી ક્યાં કહું છું? એમ કહું મારે ભાઈ
લઈને આવ્યો કે દિવસે હું આવ્યો વગર ગયો કયો તો પછી
કોઈ દી નહીં.
હા
તો પછી
પણ તમે કહો ને માસીને જવું જ પડશે એમ ન કહેતા એમ.
તો પછી નહીં, એવું તો કે જ ને, તમારી સિક્રેટ વાતો કહી દેશો સોનું એટલે.
આ એક વાત કીધી, બીજી.
કાંઈ નથી કીધી. હાલો આવજો આવજો પાછ આવજો સ્વામી.
હા હા, સામે જીબી સાહેબ છે, એમના ઘરે નંદ ઉત્સવ છે અત્યારે, તો ત્યાં જઈએ.
હા, જય સ્વામિનારાયણ. એના અડાઈ જાય ને.
હા હા, પ્રિન્સ કાનુડા છે, બંને સુઈ ગયા. ઉત્સવ થઈ ગયો કેમ આજે મારા ચોથો ઉત્સવ છે નંદ ઉત્સવ, પાંચમો.
પાંચમો.
આ નંદ ઉત્સવ મારે અહીંયા આવીને પછી ચોથો પાંચમો છે.
સારું ને પાંચમો.
ડોડા શેકાવાનું ચાલુ થઈ ગયા છે. કારણ કે આપણો ફિક્સ પ્રોગ્રામ, હવે અહીંયા આવીએ ને ત્યારે તમારે ડોડા જ ખવડાવવાના, બીજું કંઈ કહેવાનું નહીં, ક્યારે રાખશો ને ક્યારે જમાવશો ને કાંઈ જ નહીં.
હા, આપણો હા, જો આજ પેલા ડોડામાં સલાવી લીધું, બાકી ડોડામાં સલાવવાનું થતું નથી હવે.
નહીં નહીં નહીં, આ આપણે ડોડાનો જ પ્રોગ્રામ રાખવાનો, પણ જે સામેવાળા વ્યક્તિને ભાવતું એ જ રાખવાનું હોય.
એમ પેલા તમને ખવાય હતા ડોડા, ખબર છે?
હા, એટલે જ કહું છું.
ડોડા જ ખવાય હતા નહીં તો ખાધા હતા ને આપણા ડોડા,
હા
આમ થોડું ડોડા માલે તમ તારે માવા મલાની ક્વોલિટી મગાવી
આશીષના સસરા બધા આવ્યા ત્યારે.
હા, મમ્મી હાટું માવા મલાઈ મગાવી દેજો તમ તારે, અમને ડોડા જ ખવડાવજો, અમારે નથી બીજું ખાવું.
હા, વાંધો નહીં. ખવડાવવામાં તો મને વાંધો નથી, એને શરદી થઈ જાય પછી મારે ઉપાધિ ને, મને ઉપાધિ થાય ને પછી કે શરદી.
ભલે થઈ જાય પણ તમે શું કામ ઉપાધિ કરો છો કાંતિભાઈ? હવે તો મોળા પડી ગયા છો ને પાછા હાવ મોળા પડી જવા.
મમ્મી આ શરદીની ટીકડી લઈ લે, કે શરદી.
હે,
કાંતિ કાંતિભાઈ ક્વોલિટી ખવારી માવા મલાઈ નહીં, મને શરદી થઈ ગઈ.
તમારું નામ નહીં દઉં વેડિયામાં.
હા હા,
કોક કોમેન્ટ કરશે ને કે હે વિવળામાં તમને શરદી કેમ થઈ, એટલે હું એમ કે કે મને થોડુંક આ ઠંડુ વાતાવરણ થયું ને એટલે મને શરદી થાય છે, એલર્જી છે વરસાદ.
તો વાંધો નહીં, તો અડધી ક્વોલિટી મળશે
હમ હમ
બે લેતા આવજો, અડધી નો મળે.
નહીં, અડધી જ મળશે.
હે,
હમ, અડધી જ.
અડધી અડધી હું મેળ નહીં.
એને ખબર.
મકાઈનો ચેવડો ઘરે બનાવ્યો?
તમારે હા હો, ઘરે બનાવ્યો.
હમ હમ હમ, બરાબર.
તમારે London માં બનાવ્યો?
હા હા, બનાવીએ તો બનાય.
હે,
ડોડા ખાધા આપણે બેઠા બેઠા. પચાસ ટકા મેં એકલી ખાધા છે, પચાસ ટકા તમે ત્રણ જણા છો.
બધાએ ખાધા,
હમ હમ નહીં, પચાસ ટકા હું એકલી છું, પચાસ ટકા એમ ત્રણ છું, એટલા મેં ખાધા.
બધાએ ખાધા હતા.
મમ્મી કે તે ખમણ ખાધા, હું ડોડા ખાવાની? ડોડા તોય ખાય હું કહું.
મેં ખમણ ખાધા, ખમણ એટલા બધા લાવી, મેં કીધું ડોડા ખાવા જાવ કે તો ડોડા ખાય.
મેં કાંતિ કાકા ફાઇનલ પ્રોગ્રામ કરી નાખ્યો, અમારે ડોડાનો જ રાખવાનો તમારે.
પણ મેળ જ ન આવ્યો, આજકાલ ઝાઝુ રોકાણા ને મેળ ન આવ્યો.
બધી કઈ નહીં, સારું હાલો આવજો બધા. હા,
બે પેલા કામ પતાવી દેજો.
ના ના, હમણાં અડધ વીસ જ મિનિટનું કામ છે. હા, આવજો કાકા. હા હા.
જય સ્વામિનારાયણ.
ચાર એને બેહાડી મોકલી દે.
હાલો,
હા, એ બધા હારે ભાભી છ જણા.
માસી પાછા ભાભી કોણ કલા
લાઈવ સેશન ચો પૂરું
પ્રિયા ભાભી.
અને બરોબર યોગી આમ તો ટાઈમે જ આવ્યો.
એવું યોગી આની ભેટ જ કરતો હતો. મેં બે ત્રણ વાર જોયું કે
એવો હતો તો નીચે નીચે ખોલીને બેઠો હતો એમ ને?
હું બે રેકુબેન ત્યાં બેઠો હતો.
હા હા, નગર મેં કીધું તો મેં કીધું ટાઈમે બરોબર લાઈવ સેશન પૂરું થઈ રહ્યું છે.
એટલે જોતા હોય.
યોગીનો લાઈવ હોય ઈ જોતો ન હોય
મેં સાહેબે કીધું તમે લાઈવ આવવાના છે તો હું ત્યાં કુમાર ત્યાં બેઠો હતો. લાઈવ સેશન સારો ચાલતો હતો, મેં કીધું ચાલવા દો.
એક બે જણા કોમેન્ટ કરતા કે તમે હું તો કે અમે હું કે,
એ કે અમને ઈચ્છા નથી થતી આ છોડીને હોવાની એમ.
કારણ કે અમારે એમ થયું ચાલુ કર્યું એટલે કીધું ભાઈ કેટલી ઘણી રાખજો, કીધું અડધી કલાક રાખશું, એથી વધારે શું રાખી. એને બદલે સાડા આઠે ચાલુ કર્યો, દસ વાગે દોઢ કલાક આવેલું.
વહેલું આવે, હા, હેઠે આવતું ને ઓડિયન્સ.
હાલો આમ થાય બજરંગના ભજીયા ખાવા જવાના છે.
હા, અત્યારે
લાલ હા
તો તને ભજીયા ખાવા તું મોઢું બોલે.
એ ફિક્સ ટાઈમ એટલે ટાઈમ રાખ્યો તે પ્રમાણે તારે આવ્યું ને એટલે હારે જાય બધા.
હાલો છોકરાઓ જાઓ.
કહાની ક્યાં ગયા? એ ગયા?
એ ગોલા ખાવા ગયા.
એ બી ગોલા ખાઈ છે, ત્યાં આવશે.
હા તો વાંધો ના, હાલો આપણે જઈએ.
હા, ને એ ગયા.
એને એવું છે કે મારે અગિયાર વાગે આ બજરંગના ભજીયા હું તું ત્રણ ચાર વખતથી કીધી હતી લઈ જવા લઈ જવા.
કે લઈ જવાના. ઓલી વખતે વૈયા ગયા, આ વખતે આપણું નક્કી જ થયું ફાઇનલ જ. જેટલા વાગે જમવા જવાનું થાય પણ બજરંગમાં જવાનું છે,
સાડા દસ થઈ ગયા.
નકર એટલા વાગે અમે જ ન તૈયાર થઈ સાડા દસે જમવા.
હા, તારી વાતો બહુ સાંભળી હતી, પણ સેટઅપ બહુ મોટું છે કે તેલના તાવડા તો જો કેટલા બધા છે, એટલે બધાને અલગ અલગ.
ટેસ્ટ કરો પછી તમને કેવા લાગે. હા, તાવડા પાણીથી લેવા દે તેલ અલગ અલગ પાડે છે.
હા હા, ઓકે. વણેલ ગાંઠિયા અને હા, એ જલેબી બનતી લાગે.
જલેબી
ઓકે, એ જલેબીની પેટર્ન સરસ છે. હા હા, પાડવાની લોટામાં રાખીને. ઓકે, અહીંયા ચિપ્સ.
ચિપ્સ, અહીંયા વણેલા ગાંઠિયા
ઠીક, બધા તાવડા અલગ અલગ જ નીકળે એમ ને?
અલગ અલગ જ બધા.
હા હા, અહીંયા પટ્ટી છે.
અહીંયા પટ્ટી મરચા, ત્યાં ચકડી મરચા,
ઓકે, આ અમે એક બે વખતથી ભજીયા બનાવીએ છીએ ને ત્યારે આ હવે ચાલુ કર્યા છે, નકર અમારા લિસ્ટમાં આ નો આવતા.
હમ ભરેલા મરચા,
અહીંયા ભરેલા. હા, ત્યાં પછી કુંભણિયા લાગે છે એના પછીના
બટેકા ભરેલા, પછી કુંભણિયા, મેથી,
મેથી.
મેથીના ને પછી કુંભણિયા.
પછી જો બધા છે મેથી ને ભજીયા, કુંભણિયા.
ઠીક, બધા અલગ અલગ પ્રકારના વેરાયટી પછી વેરાયટી ચાલુ થઈ ગઈ છે. આ કેમ ગાંઠિયા મંગાવ્યા હતા વણેલા આજે?
ટ્રાય કરી.
અરે ચટણી.
ચટણી ખાવા કાચા કરતા ચટણી સારી આવે.
હો, હા,
લીલી સંભારો બહુ સારો.
સંભારો તો સાહેબને બહુ ભાવશે, શાકની જેમ ખાહે હમણાં.
કાચા પપૈયાનો સાહેબ. દહીં મંગાવું છે? દહીં સાહેબને દહીં વાલું.
દહીં મંગાવો, દહીં.
દહીં બહુ વાલું.
યાદ કરો મને અત્યારે ભાઈ દહીં.
કાન ક્યાં વહી ગયો?
કાન એનું મિલ્કશેક શોધે છે.
બને છે ને એ જોવે છે અને વાટે ઊભો છે. બની ગયું.
બની ગયું મિલ્કશેક એનું? ઠીક, ત્યાં જ બને છે. ઓકે,
મારું હતન બને છે.
કાનનું બને તો તારું બને જ ને જોડે જોડે.
બે કીધા છે.
બે ગઈ હોય.
આ છેલ્લો દિવસે ખાઈ લઈ, પછી કાલથી તમે જાઓ, પછી મારે પછી પાછું
હા, પછી કાલથી ડાયટ ચાલુ. ઘણું બ્રેક થઈ ગયું તાર વચ્ચે કા? પછી કંટ્રોલ સારું કર્યું એમ.
ઓછું ખાવાનું.
હા, આજથી પહેલી વખત ખાધું કુંજ વધારે મેં મને એવું લાગ્યું મને પહેલી વખત તે ખાવસા ખાઈને પછી તે ઢોસા ખાધા ને પછી તે ઢોકળા ખમણ ખાધા ને પછી તું ભજીયા ખાવા આવ્યો.
ખમણ ખાધા,
આ તે ત્રણ દિવસનું એક એક દિવસમાં ખાધું તે આજે અમે.
ગોલો ખાધો થોડોક. સવારે પીઝા ખાધા, કાલ રાતના વધ્યા હતા ને.
હમ એટલે આજ પહેલી વખત મને એવું લાગ્યું કે થોડુંક ખાધું એમ, બાકી તું ખાતો જ ન હોય. કેવું બન્યું છે તમારું મિલ્કશેક?
બટાકા પૂરી કઈ દે.
મિલ્કશેક તો કેવું હોય, ચોકલેટ મિલ્કશેક બધાને ભાવે, સારું હોય.
ના ના, ઘણી વખત કહાને છે ને એને થોડુંક સ્વીટ લાગે એટલે. હા હા, બરાબર. આ મૂક દે થોડીક બે ચંદન.
આ પ્લેટ આમાં મૂક દે.